આ ન્યૂઝના પ્રાયોજક છે ફાયદા બજાર sale, ladies wear, men's wear, children wear, Vasiyar Atul road, cine park ડીમાર્ટની સામે, વલસાડ.
જંબુસરના પીલુદરા ગામે પતંગની દોરીથી ગળું કપાઈ જતા એક વ્યક્તિનું મોત. રાહુલભાઈ કનુભાઈ પરમાર નામના વ્યક્તિનું મોત. બાઇક લઈને પોતાના ખેતરથી ઘરે જતા સમયે વ્યક્તિનું ગળું કપાઈ જતા મોત. પિલુદ્રા ગામમાં આવેલ તિથોરા ખડકીના યુવાનનું મોત. ઈજાગ્રસ્તને 108 મારફતે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. ફરજ ડોક્ટરે તેઓને મૃતક જાહેર. ઘટનાની જાણ થતાની સાથે જ વેડસ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. સમગ્ર ઘટનાની જાણ જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીને જાણ થતાં તેઓ હોસ્પિટલ આવી મૃતકના પરિવારોને સાંત્વના આપી હતી તેમજ મૃતક યુવકને સરકાર દ્વારા લાભ મળે તેવો સાંત્વના પણ આપી હતી.
આજરોજ જંબુસર તાલુકાના પીલુદરા ગામે જ્યારે ઉત્તરાયણનો મહાપર્વ ચાલી રહ્યો છે ત્યારે પીલુદરા ગામના એક યુવાનનું, રાહુલભાઈ કનુભાઈ પરમાર નામના યુવાન જ્યારે પોતાના ખેતરેથી કામ કરી અને બાઇક ઉપર પોતાના ઘરે આવતા હતા, તે દરમિયાન અચાનક આ ઉત્તરાયણ પર્વ જે ચાલી રહ્યો છે એની દોરી ગળા સાથે ઘસાતા અને તેમનું ગળું ત્યાં કપાઈ ગયું અને ત્યાં ને ત્યાં જ આ નવયુવાન જે રાહુલભાઈ કનુભાઈ નામના યુવક હતા તે ત્યાં મૃત્યુ પામ્યા છે. જાણ થતાં તાત્કાલિક અમો જંબુસર હોસ્પિટલ ખાતે આવીને તાત્કાલિક સારવાર અર્થે કહેવામાં આવ્યું, પણ ત્યાં દવાખાનામાં જ એમને મૃત્યુ જાહેર કરવામાં આવ્યા અને ડૉક્ટરોને કીધું કે તાત્કાલિક આનો પીએમ રિપોર્ટ કરી તાત્કાલિક આ પરિવારને લાશ સોંપવામાં આવે. અમે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અત્યારે હોસ્પિટલે આવ્યા છીએ, જેમાં અમારા પૂર્વ મહામંત્રી અને પૂર્વ પ્રમુખ એવા પિન્ટુભાઈ બળવંતસિંહ જેઓ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા, કનુભાઈ દોડી આવ્યા, ગામના સરપંચ એવા બળવંતસિંહ પણ દોડી આવ્યા અને આ જે ઘટના બની છે એ તાત્કાલિક એમના પરિવારને લાશ સોંપવામાં આવે. અમે પણ સરકારમાં રજૂઆત કરીશું. આ યુવાન ખૂબ ગામમાં આગેવાન હતા અને ખૂબ જ સમાજમાં કામ કરતા હતા અને ખૂબ ગરીબ પરિવારના છે. એમને બે નાના નાના બાળકો છે, તો સરકારમાં રજૂઆત કરીશું કે આ પરિવારને પણ સરકાર દ્વારા મદદ કરવામાં આવે એવી અમે પણ સૌ કાર્યકર્તાઓ સાથે લઈને સરકારમાં રજૂઆત કરીશું. આ પરિવારમાં આવી પડેલું જે દુઃખ એ સહન કરવાની શક્તિ આપે, આત્માને ભગવાન પોતાની પાસે રાખે અને એમનું ખૂબ શાંતિ આપે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના.